આગળ વાત કરીશું સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગર લીંબડી ખાતે સોમનાથથી નેપાળના પશુપતિનાથ સુધી યુવા જાગૃતિ, વ્યસન મુક્તિ અને સનાતન ધર્મની જાગૃતિ માટે દોડયાત્રા કરી રહેલા ઝાલાવાડી સઈ સુથાર સમાજના યુવા એથ્લેટિક્સ રૂપેશભાઈ મકવાણા અને તેમની ટીમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ ધારક રૂપેશભાઈ તથા સાથી યુવાનોની આ દોડયાત્રા સમગ્ર સમાજ માટે ગૌરવની બાબત બની ચૂકી છે.
રૂપેશ મકવાણા છે અને હું હાલ અમારું એક અભિયાન ચાલે છે, યુવા બચાવો દેશ બચાવો. તો આજના જે સ્વામી વિવેકાનંદજીનું એક સૂત્ર છે કે કોઈ રાષ્ટ્રને મજબૂત કરવો હોય તો એની યુવા પેઢીને મજબૂત કરવી પડે. જો રાષ્ટ્રની યુવા પેઢી મજબૂત થઈ જાય તો રાષ્ટ્ર મજબૂત થઈ જાય. તો આ જ વિચારધારાને લઈને અમે યુવા શક્તિ ટીમ સોમનાથથી પશુપતિનાથ નેપાળ અત્યારે દોડીને જઈ રહ્યા છે અને અમારો ટાર્ગેટ એવો છે કે એક લાખ યુવાનોને અમારે સંપર્ક કરવો, એમને જોડવા અને વ્યસનમુક્ત બનાવવા અને રાષ્ટ્ર પ્રથમની વિચારધારા સાથે જોડવા. એટલે કે ભવિષ્યમાં કોઈ પણ કંઈ પણ કાર્ય કરે છે કે કંઈ.